નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આખરે મંગળ પર સફળ ઉતરાણ, નાસાએ મોકલ્યા ફોટા, વધુ એક સિદ્ધિ નાસાના નામે. આશ્રમ રોડ પર સર્જાયો અકસ્માત, બે બસો વચ્ચે રિક્ષા બની સેન્ડવીચ. તોગડીયાના મોદી પર પ્રહાર, ભાજપ બની ગઈ છે કોંગ્રેસ. એક થા ટાઇગરના પ્રમોશન માટે ડ્રીમ ગર્લ કેટરીના અને માચોમેન સલમાન બન્યા અમદાવાદના મહેમાન. ગુજરાતની તમામ બેઠકો પરથી ઉભા રાખીશું ઉમેદવાર, પાસવાનનું આહવાન. હવે ભુતાનની સુંદરતા માણવા મળશે સપ્ટેમ્બરથી. અરેના એનિમેશનનો પંદરમા વર્ષમાં પ્રવેશ, સ્ટુડન્ટ કેરિયર સાથે ઉજવણી.
ધરતીમાંથી ધાન ઉગાડીને જે આપણું પેટ ભરે છે, એના પરિવારનું પેટ ભરાય છે કે નહીં?
આ ગુજરાત સરકારે રેટ વધારી અને અત્યારે મોંઘવારી કરી. આમાં અમે કોઈ ખાતર નથી નાખી શકતા. અત્યારે મોંઘવારીમાં તો શું, છોકરાઓને તાણી તુસીને ભેગું કરવી, મન મન શોષણ કરીને જો બે રોટલા ખાતા હોય તો એમ કે ભાઈ આમાં કચાશ કરો, નકા વરા નહીં નીકળે. આ ગુજરાત સરકાર ખેડૂને અને મજદૂરોને મારવા માંગે છે.
દિવસ રાત પરસેવો પાડનાર ખેડૂતને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં વાત કરીએ નાસાની એક વધુ સિદ્ધિ વિશે, તો અમેરિકી અંતરિક્ષ એજન્સી નાસાએ સૌથી મોટા high tech Mars rover curiosity મંગળ ગ્રહ પર સફળતાપૂર્વક ઉતરી ગઈ છે. ભારતીય સમય અનુસાર લગભગ અગિયાર વાગ્યાની આસપાસ ગેલ કેથેડ્રલમાં તેનું લેન્ડિંગ થયું. લેન્ડિંગનો સમય જેમ જેમ નજીક આવતો ગયો તેમ તેમ વૈજ્ઞાનિકોમાં દિલની ધડકન પણ તેજ થતી ગઈ. જેવું જ માર્સ રોવરના લેન્ડિંગને સિગ્નલ મળ્યું કે નાસાના વૈજ્ઞાનિકો જશ્નમાં ડૂબી ગયા. નાસાના આ મિશનમાં ભારતીય વૈજ્ઞાનિકો પણ સામેલ છે. ક્યુરિયોસિટીનું વજન લગભગ નવસો કિલોગ્રામ છે. ઊંચાઈ ત્રણ મીટર, સ્પીડ ત્રીસ મીટર પ્રતિ કલાક તેની વિશેષતા છે. આ રોવર મંગળ પર બે વર્ષ સુધી કામ કરશે. આ દરમિયાન લગભગ ઓગણીસ કિલોમીટરનું અંતર કાપશે. નાસાએ તેના લેન્ડિંગ પહેલા પણ એક પરીક્ષણ કર્યું છે, જેને સેવન મિનિટ્સ ઓફ ટેરરનું નામ આપવામાં આવ્યું છે.
અમેરિકા, સોવિયત સંઘ અને યુરોપ તેમજ જાપાનને ઓગણીસો સાહીઠ બાદ જેટલા પણ મંગળ અભિયાન કર્યા છે તેમાં અડધાથી વધુ નિષ્ફળ ગયા છે. આ વખતે નાસા એક નવી ટેકનિકનો ઉપયોગ કરી રહ્યું છે. જો અભિયાન વિફળ રહ્યું તો નાસા ભારે સંકટમાં મુકાશે, જેના કારણે જ નાસાના ખર્ચમાં પણ કાપ મુકાયો છે. મંગળ ધરતીનો સૌથી નજીકનો પડોશી ગ્રહ છે. વૈજ્ઞાનિકોએ અત્યાર સુધી કરેલી શોધમાં ત્યાં પાણીના સંકેત પણ મળ્યા છે. તેમનું માનવું છે કે ત્યાં ક્યારેક જીવન પણ હતું. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના આશ્રમ રોડ પર નહેરુ બ્રિજ ચાર રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો. રિક્ષા ચાલક બે બસોની વચ્ચે ફસાઈ ગયો અને રિક્ષા બિલકુલ સમેટાઈ ગઈ, જેમાં ચાલકે પોતાનો પગ ખોવાનો વારો આવ્યો છે. એમટીએસ અને એસટી ની બસ વચ્ચે ફસાઈ ગયેલા રિક્ષા ચાલક ને પોતાનો પગ ગુમાવવાનો વારો આવ્યો છે.
આ એસટી બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી ને એક રિક્ષા ચાલકને આણે કચડી નાખ્યો છે. એને વાગ્યું બહુ છે, પગ તૂટી ગયો છે ને રિક્ષા ચપટ થઈ ગઈ છે પૂરી. આ ભાઈનું નામ મહેન્દ્રભાઈ છે ને રહે છે રાણીપ.
આણંદથી સિરોઈ જઈ રહેલી એસટી બસની બ્રેક ફેલ થઈ જતા તેની સજા મળી નિર્દોષ રિક્ષા ચાલકને. અકસ્માત સર્જાતા લોકોની ભારે ભીડ જમા થઈ ગઈ અને એકસો આઠ મારફતે તેને વીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તો મુસ્લિમ તુષ્ટિકરણની નીતિ અપનાવી કોંગ્રેસ વટલાઈને મુસ્લિમ લીગ થઈ ગઈ છે અને ભાજપ કોંગ્રેસ બની ગઈ છે. આ શબ્દો છે વિશ્વ હિન્દુ પરિષદના કોષાધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાના. અમદાવાદના પાલડી ખાતે યોજાયેલા સંત મહાસંમેલનમાં ભાગ લેવા તેઓ અમદાવાદ આવ્યા હતા. ડોક્ટર તોગડિયાએ પોતાના વાકબાણ છોડતા જણાવ્યું હતું કે ગુજરાતમાં હિન્દુઓ પર અત્યાચાર વધ્યો છે.
ગુજરાતના દોઢસો થી વધારે સંતોનું આચાર્ય મહામંડલેશ્વર મંગલાનંદજીની અધ્યક્ષતામાં વણીકર ભવન વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય સંમેલન પ્રારંભ થયું છે. આ સંમેલનમાં અલગ અલગ પાંચ ઠરાવ પસાર કરવામાં આવ્યા છે. એક, ગૌવંશ હત્યા ગુજરાતમાં અને દેશમાં રોકવામાં આવે, ગૌચર વેચવામાં આવે નહીં, વેચ્યું છે એ પાછું લેવામાં આવે. બીજો ઠરાવ ગંગા રક્ષાનો. ત્રીજો ઠરાવ રામ જન્મભૂમિ પર ભવ્ય મંદિર બનાવવાનો. ચોથો ઠરાવ હવે તો અમદાવાદનું નામ કર્ણાવતી કરો. અને પાંચમો ઠરાવ ભારતની ઓળખાણ આધ્યાત્મિક રાષ્ટ્ર છે, અર્થાત ભારત હિન્દુ રાષ્ટ્ર છે. ગૌવંશની હત્યાના સંદર્ભમાં છેલ્લા કેટલાક સમયમાં જે ગુજરાતમાં ગૌવંશ હત્યા થઈ છે એના આંકડા આપવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં એક હજાર સડસઠ ગૌવંશ અને ત્રણ હજાર કિલો માંસ, સૌરાષ્ટ્રમાં સાતસો આઠ ગૌવંશ અને સાત હજાર બસો પંચ્યાસી કિલો માંસ અને ઉત્તર ગુજરાતમાં એક હજાર ત્રણસો છત્રીસ ગૌવંશ અને બે હજાર છસો અડતાલીસ કિલો માંસ, બધું થઈને ગુજરાતમાં પાંચ હજાર ચારસો પાસઠ ગૌવંશ અને અડસઠ હજાર કિલો ગૌમાંસ અત્યાર સુધીમાં પકડાયું છે. એનો અર્થ કે ગુજરાતમાં ખુલ્લેઆમ ગૌ હત્યા ચાલી રહી છે. કોઈ પણ જગ્યાએ નિર્દોષ હિન્દુને પકડવામાં આવે તો દેશના કોઈ પણ ખૂણામાં વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુઓની સાથે રહેશે અને કોઈ પણ નિર્દોષ હિન્દુઓને ખોટી સજા થશે તો એને પણ હરસંભવ મદદ કરશે. એ સરદારપુરા હોય કે આસામનું કોકરાઝાર.
વધુમાં તેમણે જણાવ્યું કે એક સમય ગુજરાતમાં હિન્દુત્વનો નારો ગાજતો હતો અને ગુજરાતમાં કોની સરકાર બનશે તે પણ વિહિપ નક્કી કરતું હતું. રાજકીય પક્ષની હાર જીતમાં પણ વિહિપ સક્રિય ભૂમિકા ભજવતી હતી. કેશુભાઈ અંગે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં જેમણે પક્ષને ઉભો કરીને બચાવ્યો છે તેમને જ પક્ષ છોડવો પડે તે ખૂબ જ દુઃખદ બાબત છે. સાથે સાથે તેમણે ટકોર પણ કરી હતી કે આવું કેમ થયું તેનું ભાજપે આત્મચિંતન કરવું જોઈએ. અને સંજય જોશી અંગે પણ તેમણે કહ્યું કે દરેક વખતે તેમણે ઘણું સહન કર્યું છે અને આવા જ કાર્યકરો પક્ષની સાચી પૂંજી છે. રવિવારે મળેલા આ મહાસંમેલનમાં મહામંડલેશ્વર મંગલાનંદજી મહારાજની અધ્યક્ષતામાં એકસો પચાસ થી વધુ સંતો પણ હાજર રહ્યા હતા, જેમાં પાંચ જેટલા ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા હતા. તો બોલિવૂડ સ્ટાર સલમાન ખાન અને બાર્બી ગર્લ કેટરીના કૈફ આગામી ફિલ્મ એક થા ટાઈગરના પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. બંને સ્ટાર્સને જોવા માટે ચાહકોની ભારે ભીડ જામી હતી. બોલિવૂડના માચો મેન ગણાતા સલમાન ખાને જણાવ્યું હતું કે પ્રોમોના આધારે દર્શકો ફિલ્મ કેવી હશે તેનો અંદાજ લગાવતા હોય છે. જ્યાં સુધી સારી સ્ક્રિપ્ટ લખાતી રહેશે ત્યાં સુધી સલ્લુમિયા ફિલ્મોમાં જોવા મળશે. અમદાવાદમાંથી દરેક વખતે અનહદ પ્રેમ મળ્યો છે અને અહીં તો લોકો ખૂબ જ એન્ટરટેન છે, તેથી પ્રમોશન માટે અમદાવાદ પર પ્રસંગી ઉતારી છે. સલમાને મુક્ત મને કબૂલ્યું કે કેટરીના સાથે કામ કરવાની ઘણી જ મજા આવતી હોય છે અને સાથે સાથે યશરાજ બેનર સાથે પણ પહેલી ફિલ્મ હતી જેનો અનુભવ ખૂબ જ સારો રહ્યો. જ્યારે કેટરીનાએ જણાવ્યું હતું કે સલમાનનું ટાઈગર નામ ખૂબ જ પસંદ છે. ફિલ્મમાં અનુભવ વિશે કેટરીનાએ જણાવ્યું હતું કે અનુભવ ખૂબ જ રોમાંચક રહ્યો હતો. ફિલ્મ રોમેન્ટિક તો છે, સાથે સાથે એક્શન સીન પણ જોવા મળશે. ડ્રીમ બોય અંગે આ ડ્રીમ ગર્લ કહે છે કે મારો કોઈ જ ડ્રીમ બોય નથી. તો રાજ્યમાં હવે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય પાર્ટીઓ પણ કમર કસીને મેદાને પડી રહી છે. લોક જનશક્તિ પાર્ટીના અધ્યક્ષ રામવિલાસ પાસવાન પણ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમારી પાર્ટી એકસો બ્યાસી બેઠકો પરથી અમારા ઉમેદવારને ઉભા રાખશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ગત ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને અમે ચૂંટણી લડ્યા હતા, તેમાં કોંગ્રેસે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. શાહીબાગ એનેક્સી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં પાસવાને મોદી પર પ્રહાર કર્યા હતા.
हमने कहा कि कोई ये नहीं है कि आप हमको कोई शौक है कि कहते हैं कि नरेंद्र मोदी नरेंद्र मोदी का हमने कहा यदि कोई सबसे ज्यादा क्रिटिक है तो हम ही हैं, और हम अभी भी चाहते हैं कि कहते हैं कि कोई मान लेते हैं कि रास्ता निकले तो निकल जाए, लेकिन हमको हमने कहा जो पार्टी का जो हमारा जो अभी तक का जो स्टैंड है, जो पार्टी का नेशनल एग्जीक्यूटिव की बैठक हुई, पार्टी पार्टी का तीन दिन का जो सेमिनार हुआ और आज जो हुआ है, उसमें पार्टी ने यही फैसला लिया है कि हमसे एक सौ बेरासी सभी सीटों पर चुनाव लड़ेंगे।
અને જણાવ્યું હતું કે એનડીએ તો લાલકૃષ્ણ અડવાણીને સત્તાવાર રીતે વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ અડવાણી પાકિસ્તાન જઈને ઝીણાની મજાર પર માથું નમાવી આવ્યા હતા, તો દેશની પ્રજાએ આ કોમ્યુનલ ચહેરાને પસંદ ના કર્યો. તો ગુજરાતના મુખ્યમંત્રીનો કોમ્યુનલ ચહેરો પણ વડાપ્રધાન તરીકે દેશની પ્રજા ક્યારેય નહીં સ્વીકારે. ચૂંટણી ટાણે જ કેશુભાઈનો સૂર સાંભળવા મળે છે તેવું જણાવીને તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતના સિત્તેર ગામો એવા છે કે જ્યાં દલિતો હિજરત કરવી પડી છે. મોંઘવારી સહિત રાજ્યમાં ઉદ્યોગપતિઓને ખુશ કરવા આદિવાસીઓ અને પછાત વર્ગની જમીન પડાવી લેવામાં આવી છે, તે પણ મહત્વનો મુદ્દો લઈને મેદાને પડીશું. ટુરિઝમ કાઉન્સિલ ઓફ ભૂતાન અને તાજ હોટેલ રિસોર્ટ્સ એન્ડ પેલેસીસના સહયોગથી ડ્રક એર દ્વારા સપ્ટેમ્બરથી શરૂ થયેલી મુંબઈની પારોની વિમાની સેવાને પ્રમોટ કરવા રોડ શો યોજાયો હતો. મુંબઈથી પારો સુધીની ડાયરેક્ટ વિમાની સેવા મુસાફરોને રોમાંચકારી અનુભવ પૂરો પાડશે. મુંબઈથી અઠવાડિયામાં બે વખત પારોની ફ્લાઇટ ઉપડશે. ટુરિઝમ કાઉન્સિલ ઓફ ભૂતાન બંને દેશની નિકટતાને જોતા ભારતીયોને ભૂતાનની સુંદરતા અને સંસ્કૃતિનો આનંદ ઉઠાવવો તેમજ પ્રવાસીઓને અવિસ્મરણીય અનુભૂતિ માટે આકર્ષવા તૈયાર છે.
एक बहुत ही छोटा सा देश है हिमालय में। It's next to West Bengal on the south, north में चाइना है और ईस्ट में आपका नेपाल है और so it's a landlocked country. हमारा जो ताज का कोलैबोरेशन है ये with Tourism Council of Bhutan और ड्रुक एयर के साथ, और ये कोलैबोरेशन हमने इसलिए किया है क्योंकि अब ड्रुक एयर की डायरेक्ट फ्लाइट्स मुंबई से शुरू हो रही हैं पारो, हफ्ते में दो दिन चलेंगी वो फ्लाइट्स। और आ, हम लोग एक्सपेक्ट कर रहे हैं कि गुजरात से काफ़ी टूरिज़्म इम्प्रूव इंक्रीज़ होगा नंबर्स में। ऑलरेडी जो गुजराती हैं बेसिकली काफ़ी मच्योर और एडवेंचरस ट्रैवलर हैं, और आ, हम लोग भूटान में देख रहे हैं ऑलरेडी काफ़ी गुजराती और महाराष्ट्रियन गेस्ट आ रहे थे। सो, और अब और अभी तक थोड़ा कंस्ट्रेंट था क्योंकि डायरेक्ट फ्लाइट्स नहीं थी इस रीजन से, तब अब जो कि ड्रुक एयर की डायरेक्ट फ्लाइट शुरू हो रही हैं पारो के लिए हफ्ते में दो बार, we expect कि ये जो नंबर्स हैं डबल से ट्रिपल हो जाएंगे। और क्योंकि हमारा ताज होटल का होटल है थिम्पू में, कैपिटल में, we expect कि ऑब्वियसली काफ़ी जो इंडियन गेस्ट हैं वो और स्पेशली गुजरात से वो हमारे साथ ही रहना का प्रेफर करेंगे। ताज ताशी में ऑफकोर्स भूटान में है, और लेकिन हमारे काफ़ी इंडियन गेस्ट आते हैं, तो स्पेशली क्योंकि अब हम काफ़ी गुजराती गेस्ट एक्सपेक्ट कर रहे हैं, हम लोग ने दो, एक शेफ़ तो हमारे पहले से थे, एक और शेफ़ हमने हायर किया है जो कि स्पेशलाइज करते हैं गुजराती और जैन और स्पेशल वेजिटेरियन कुजीन में।
ब्रेकफास्ट से लेके लंच, डिनर, सारे पीरियड्स के लिए हमारे शेफ्स आपकी स्पेशल जो भी रिक्वायरमेंट्स हैं गुजराती टेस्ट के हिसाब से वो खाना बना सकते हैं। और uh, एक स्पेशल पैकेज है for Indian nationals which will also be applicable here. वो अगले साल अगस्त तक एप्लीकेबल है और uh, जो उसके रेट्स हैं वो ट्वेल्व हंड्रेड डॉलर्स हैं inclusive of taxes for three nights. इसमें uh, आपका अकोमोडेशन इंक्लूसिव है, ब्रेकफास्ट, दो दिन का साइट सीइंग, सारे टैक्सेस इंक्लूसिव हैं।
Wangchuk, I'm from Drukyul, and uh, the reason we are here in Ahmedabad today is uh, so that uh, we, we can promote our, we are launching new flight, a new route to Mumbai. So to, uh, to promote that, we are here for this event.
Bhutan તમામ ઋતુઓ ધરાવતો દેશ હોવાથી ત્યાં વર્ષના કોઈ પણ સમયે મુલાકાત લેવાનું આહલાદક બની જાય છે. પોતાના ભવ્ય મઠો દ્વારા સદીઓ જૂના શહેરી ઉત્સવો અને નયનરમ્ય પહાડી વળાંકો અને અતુલ્ય કુદરતી સૌંદર્ય એ ભૂતાનની વિશેષતા રહી છે. તો અમદાવાદના એરેના એનિમેશન્સે પણ તેના પંદરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને સાથે સાથે સ્ટુડન્ટ્સ કેરિયર તરીકે ઉજવણી કરી રહ્યું છે. વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ મળી રહે તે માટે છત્રીસ જેટલી વૈવિધ્યસભર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર અને બારમી ઓગસ્ટના રોજ મણિનગરમાં ક્રિએટિવ હન્ટ બે હજાર બારનું આયોજન કરવામાં આવ્યું છે,
આજે ચોથી અને પાંચમી તારીખે આપણે Creative Hunt, it is a student work competition, જે એન્યુઅલ કોમ્પિટિશન છે. આ છેલ્લા પાંચ વર્ષથી અમે કરતા આવીએ છીએ. આમાં દરેક સ્ટુડન્ટો ચાર સેમિસ્ટરનો આપણો જે કોર્સ છે એમાં પહેલા સેમિસ્ટર, બીજા સેમિસ્ટર, ત્રીજા, ચોથામાં શું ભણે છે એને ભણતા પ્રોજેક્ટ બનાવે છે અને આ બધા પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવે છે, જેમાં તેમના વાલીઓ, મિત્રો, સ્વજનો જે બી છે, ઇન્ડસ્ટ્રીના પ્રોફેશનલો, આ બધા આવે છે, એમના વર્કને વોટ કરે છે અને જેનું વોટિંગ વધારે થાય છે એ વિદ્યાર્થીને પુરસ્કાર પુરસ્કાર આપવામાં આવે છે. અરીના એનિમેશન છે, જેની અંદર આપણે મલ્ટીમીડિયા અને એનિમેશનનું એજ્યુકેશન આપવામાં આવે છે, જેમાં ગ્રાફિક ડિઝાઇનિંગ, વેબ ડિઝાઇનિંગ અને એનિમેશન આવા અનેક વિષયો પર ભણાવવામાં આવે છે.
જેમાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ graphics design, web designing, clay modelling જેવા વિષયો પર લાઈવ પ્રોજેક્ટ બનાવ્યા છે, જેનું ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ વોટિંગ કરશે અને વધુ વોટ પ્રાપ્ત કરનારને વિજેતા ઘોષિત કરાશે. તો દર્શકો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.